નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામે મેળાનું કરાયું આયોજન. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામે મેળાનું આયોજનમાં મેળે મેળે આવે અને મેળે મેળે જાય. આ મેળામાં આજુબાજુ તાલુકા જિલ્લાના ગામના લોકો મેળાનો માહોલ માણવા જાય, ત્યાંના મંદિરના દર્શને જાય. આ મેળામાં જૂની પરંપરા મુજબ આજુબાજુના ગામના સપોર્ટ, પોલીસનો સપોર્ટ સારો મળી રહે. પંચાલ ભૂમિ દિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ માસનો છેલ્લો દિવસ ભાદરવા સુદ પાંચમ જેવું ઋષિ પાંચમના દિવસે યોજના ભાતીગળ મેળો વિશ્વમાં પ્રખ્યાત એવો ભાતીગળ મેળો યોજવાનો હોય, એના માટે નાની મોટી રાઈડ, મોતના કુવાઓ, સર્કસ, કટલેરીના સ્ટોલ અને રમકડા સ્ટોલ વગેરે તડામાર તૈયારીઓ જોવા મળી હતી. આજુબાજુના ગામના લોકો આ મેળાનો માહોલ માણે છે અને મંદિરોમાં દર્શન માટે શ્રદ્ધાળુ પણ દર્શન કરી ધન્યતા અનુભવે છે. એની નાના બાળકોથી મોટા વૃદ્ધો પણ મેળાનો માહોલ માણે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ઠાંગનાથ મહાદેવ મંદિરમાં સાનિધ્યમાં અને હક્કાબાપા ઝીંઝુડાવાળા રાવડી લઈને મહાપ્રસાદ ચણાનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. આ મંદિર વર્ષો જૂનું મંદિર છે અને શંભુ મંદિરના પ્રખ્યાત એવું ચોટીલાના ઠાંગા તરીકે પ્રખ્યાત છે અને અહીં હજારો માનવીઓ મંદિરના દર્શન કરવા માટે આવે છે. આજે અમાસનો છેલ્લો દિવસ હોવાથી દર વર્ષે મેળો ભરાય છે. અહીંયા આ મેળો લોકલ તરીકે ઓળખાય છે. નાના ગરીબ વર્ગના માણસો આ મેળાની મોજ માણે છે અને મહાદેવના દર્શન કરીને આખું વર્ષ સારું જાય એવી પ્રાર્થના કરે છે. અહીં હક્કા બાપાના ચણાની પ્રસાદી ખાવાથી દુઃખ દર્દ મટી જાય છે. આ જગ્યામાં પક્ષીઓ અને અનાજના જગ્યાનો ભંડારો કાયમ માટે હોય છે.
હા, આપણું પેલા નામ?
હા, મહંત જગદીશ બાપુ, હકા બાપાની જગ્યા ઝીંઝુડા.
હા, મેળાનું શું, આ ઠાંગનાથ મહાદેવનો મેળો ભરાય છે એ વિશે શું કહેવા માંગો છો?
ઠાંગેશ્વર મહાદેવનો મેળો વર્ષો પુરાણો છે, જે આમ તો આ શિવાલયને 900 વર્ષ થયા છે અને વર્ષો પુરાણું આ મંદિર છે. અને 150 વર્ષની અંદાજે હકા બાપા એમની હયાતીમાં અહીંયા આ ઠાંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં રાવટી લઈને આવતા અને ત્યાર પછી એમના ઉત્તરાધિકારી તરીકે મણિરામ બાપુ, ભીખુરામ બાપુ, અત્યારે હાલ હું જગદીશ બાપુ આ મેળામાં રાવટી લઈને અહીંયા અમારે ચણાની પ્રસાદી દેવાનું રાવટીનું મહત્વ છે. આ ચણાની પ્રસાદી ભક્તો પ્રેમથી લઈ જાય છે. ચણાની પ્રસાદી બધા ભક્તોનું એવું મનનું માનવું છે કે અહીંયા એકવાર ચણાની પ્રસાદી લઈ જાય તો આપણને 12 મહિના સુધી કોઈ પણ પ્રકારનો તાવ કે કોઈ પણ પ્રકારનો રોગ થતા નથી. આવા શ્રદ્ધા અને વિશ્વાસથી આ ચણાની પ્રસાદી બધા લઈ જાય છે.